Happy birthday to you.
વાહ,
વાહ ભાઈ વાહ, ભરતભાઈનો બર્થડે છે ને ભાઈ, ફોટોશૂટ હાલે એકચ્યુઅલીમાં.
આ ઉમા ઉમા ના પાડજે. ફોટો
તો ભાઈ ભાઈનો બર્થડે છે અહીંયા તો બહુ આપણે કેક ખવડાવે, આપણે ખવડાવવાનો વારો છે એકચ્યુઅલીમાં.
ભાઈનો બર્થડે છે, ભાઈનો બર્થડે છે. આમ કેમેરા આમ
આ પિંક કલરનું ફૂલ ખવડાવે ને તને યાર ડાયરેક્ટ.
આમ ઓલું સંતારા
વાહ વાહ, આ ભાઈનો અવાજ તમને સંભળાવવાળી કલાકારનો.
યે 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 યે
આગે તો કુછ બોલ. વાહ વાહ, બાપા દીકરા બેનો પ્રેમ તો તો બાકી.
એમ છે
અને કામ કહેવાય એ એ કેની ખબર છે.
ખબર નહીં, હવે ભૂલી ગયો.
જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? ફરી એક નવો વ્લોગ ચાલુ કરી દીધો, કારણ કે યાર ભરતભાઈનો બર્થડે છે ને, બધી માલ સામાન લેવા છે. આ છે ભરતભાઈની ગાડી એકચ્યુઅલીમાં.
આ બર્થડે છે, આખા ગામને ખબર નથી. હદ કહેવાય.
ભાઈનો બર્થડે છે ભાઈ,
આ આપણું ગાડું છે.
આ ગાડું છે ભાઈ.
આ ગાડુમાં આજે આપણે વેલ્ડિંગ કરાવવાનું છે.
બર્થડે નદિયાનું કામ લેવાઈ ગયું
અર્જુનભાઈ વેલ્ડિંગ કરાવે છે. અમે તો અહીં ગેરેજ બાજુમાં આવ્યા હતા. મેં કીધું ચાલો ચક્કર મારી.
એકચ્યુઅલીમાં. આ ગાડી ભાઈ હાંકવી ને આ એ તો આના પપ્પાની ખબર હોય ભાઈ, બહુ અઘરી છે.
બહુ અઘરી.
આમાં ગરમી કેવી છે, ખાલી પાંચ મિનિટ બેહો છે ને અઘરીનું પડી છે.
અંદર એસી આવે, આમાં ટાઈટ પડે.
આવે હા, એ બધી કંઈક લાગે તો ખરું ને આ બધું. એ શું છે?
ખબર નહીં કે છે.
આપણે તો ગાડીમાં કોઈ દે ભાઈ અનુભવ નહીં, આપણે બહુ લો ખાસ કઈ. આપણા અર્જુન કાકા વાં વેલ્ડિંગ કરાવે ને ત્યાં ઊભા. બે ગાડી છે ભાઈ પાસે, એક ગાડી આઈસરની છે ને બીજે કંઈક છે. હું આ મોકો મળી ગયો મને, ગાડી જોવા મળી એકચ્યુઅલીમાં.
વાહ, બીજું જોવું તો આગળ પડ્યું.
એવું છે. હવે જવાનું છે ક્યાંક બાજુના ગામ લાંબા, હવે સબ્જી લેવા.
લાંબા જવાનું, સબ્જી લેવા જવું.
સબ્જી તમે કોઈ ખાધી નહીં હોય, આજ ખવડાવી. કેમ છો જગદીશભાઈ, મજામાં?
ઓહો, મજામાં. તમે આવ્યા ને, તમે આવ્યા ને વધારે આનંદ આવ્યો આગળ.
સારા સમય પછી જોવા મળ્યા. આ આ હાથમાં પાછું કોંગ્રેચ્યુલેશન. તો એ રૂબરૂ રૂબરૂ નતું કીધું હે ભાઈ, હું કોંગ્રેચ્યુલેશન.
એ thank you, thank you, thank you.
જગદીશભાઈ આવ્યા ને ગાર્ડન ગાર્ડન થઈ ગયું.
ખૂબ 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 આભાર તમારો.
મજા આવી ગઈ
શું કહે દ્વારકા ડિસ્ટ્રિક્ટ કેવી
હદ કે
દ્વારકામાં યાર, મોજ.
કામ મજા?
હાથ તા મેલો આવે.
અરે ભાઈ બંધ હે અમે, તને ખબર પડે કે આ સાઈડમાં આવ્યો છે મિત્રો. બર્થડે હોય એટલે એમ ના હોય ગમે એ પાવર કરી જવાનો આવે.
કાલે ભાઈ મેં વ્લોગમાં જોતો ક્યાંક માથું ભટકાણું તો વાંધો નથી ને?
હે,
માથું ભટકાણું તો વાંધો નથી ને ક્યાંક?
અરે ના ના ના,
ખબર વ્લોગમાં જોતો મારું માથું ભટક.
હા ઓય, હા મારા
અમે જગદીશભાઈના વ્લોગ જોતો એકચ્યુઅલીમાં.
એસબીઆઈ ની બેંકમાં હે ને, અને કોઈ આમ ઉતાંબર ફૂલ કેમ એસબીઆઈ નું બેંક નું શટર આવે ને, ભટકાણો ભટકાણો, ઓલા બધા બેઠા હતા ને, બધા જોઈ રહ્યા, આવું થયું, કઈ નથી, બેઠા કઈ થયું નથી.
એવું છે ભાઈ બધી આમાં. તો ભાઈ ભરતભાઈ કરી નાખ્યું છે આ એકચ્યુઅલીમાં પંજાબી ને એવું બધું શાક. તો ભરતભાઈ માટે ચા પીવા જવાનું છે ને, તો કે તું ગાડી લેતા કે હું આગળ ઊભું તો અને અહીંયા મૂકી દઈએ એકચ્યુઅલીમાં. અને હવે છે ને આપણે ગાડી લઈને જઈએ, ભરતભાઈ આગળ ઉતરેલું ભાઈ ત્યાં. તો ભાઈ હવે છે ને આપણે કાપવાનો છે ભરતભાઈનો કેક. તો અત્યારે છે ને અમે ગામમાં બધે માલ સામાન લેવા, જો કે કેક તો પહેલાથી પહોંચી જ ગયો છે, ઝીણા મોટો છે ને માલ સામાન બાકી.
એ ભાઈ ભાઈ જો આ લેવું બોટલો લેવો મોટો મોટો
એકચ્યુઅલીમાં ફેન્ટા
મસાલા લેવું.
ये ये क्या है अंडे जैसा?
अंडे नहीं है ये, हम
इसको बोलते हैं फाक अला फाकी।
ये हमारे नशड़ी लोगों की पहचान होती है भाई।
अच्छा।
જો કે હું એ ખાતો એવું કે નહીં, મેં બહુ બે બે ડાયટી ખાતા હો માવા.
ઓહો,
એ તો વસ્તુ યાર હુના કરતા પીરી છે, પણ કઈ વાંધો નહીં, ઘરે જઈને કેક ખાવાનું.
આને ઢોરાઈ નહીં જાય ને,
ફોરમ તો આવ્યો કે વડો વડો. આ શું છે ભાઈ, કંઈક બનાવ્યું?
ન ઢોરાણું કઈ.
આ કંઈક નવીન બન્યું કે ને આ લાલ લાલ
હમ હા, એ ઓલા આમરેસ્ટ છે,
એ હું કોઈ નવીન કે આવ્યું?
નવા નાખ્યા.
વાહ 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 ભાઈ.
એના વિના ક્યાં ભેરું થાય એમ છે.
હાલો ભાઈ, તમે સીટ બેલ્ટ બીટ બેલ્ટ લગાવીને જાય સીધા ઘરે જઈને કેક કાપવાનું. ચાલો, સુખનો સૂરજ ઉગાડી દીધો, ગીત તો વગાડો કોક.
ચાલ,
બાઈગન.
સુખનો સૂરજ ઉગાડી દીધો, કેકનું ખોખું ખોલી
અનબોક્સિંગ.
વાહ,
નાખ્યું. આમ ઓલું લખ્યું નહીં ઓલા બાપા, આ રહ્યું લખ્યું, ભરત લખ્યું.
એવું લાગતો હરી
રોકો, હેપી બર્થડે ક્યાં છે?
હેપી બર્થડે નો આઈ રહ્યું, આઈ રહ્યું.
છે હમ इसको हम लगा देते.
યસ, આમ સીધું કરજો.
ए माता जी,
જો ક્યાં કિયા યાર.
કુછ નહીં.
कोई बात नहीं, चलो इसको यहाँ पे ऐसे रख देते हैं, ठीक है।
તો ભરતભાઈ બિચારાને પોતાના ને પોતાનું ડેકોરેશન કરવું પડે.
Yes, Okay, ready.
So sad.
હાલો, રેડી.
થોડોક સમય છે તો.
So sad नहीं, I am happy.
હાલો, આ કાપી નાખો ભાઈ. હવે એમાં શું વેચ જવાની હોય ને, બીજું કઈ ના કરવાનું હોય.
આ કેમ પિંક કલરનું?
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
એ પિંક કલર નો કેક હે. બાત તો સહી હે, બાત તો સહી હે એસકે
ને રેડ હે,
પિંક પિંક
ભાઈ.
Pin મારેલી है,
કલરનું લેડીઝ જેવું કામકાજ થઈ ગયું.
खुल जा सिम.
कौन सा केक चाहिए पापा? पिंक कलर का.
આ કાઢી નાખ.
એક સેકન્ડ રૂકો રૂકો, મને ક્યાં ખોલે છે?
આ તો પાપાનો પરો છે. ભરતભાઈનો બર્થડે છે ને ભાઈ, ફોટોશૂટ હાલે એકચ્યુઅલીમાં.
પોર્ટ્રેટ એમને નોર્મલ
શીતલબેન બોલી લે ને એટલે મારે નહીં બોલવું
વાહ ભાઈ વાહ,
ટુ એક્સમાં કરું, વન એક્સમાં કરું?
પડે.
અહીંયા ત્રણ યુટ્યુબરનો મેરો થઈ ગયો.
આ બધા
ટુ
જો
ક્રિએટર આમે વિડીયો.
એક્સમાં
આખા અમીરી દેખાડે આઈફોન વાળા.
તમારા હાથે જ રેટ થોડે થોડે.
પવન લાગે ને એટલે ના થાય.
એ તો હાલો ને, આમ છેટો વેજીને આમ કરી લો.
આમ કરવું પડે હરખું.
હા, જો શીખવાડે છે હરખું ભરતભાઈ.
બીડી પીતા હોય ને આદત હોય, બીડી પીતા હોય ને આદત હોય.
હા,
ચાલો, હેપી
વાહ
Happy birthday to you.
birthday
વાહ,
વાહ, તાળી તાળી.
okay, done.
ગાઓ.
Happy birthday Bharatbhai.
Thank you, thank you, thank you, thank you.
બે વ્લોગમાં હો.
હાલો, પેલા હીરીબેન ને ખવડાવી દઉં.
ઓલી સાઈડથી. હા, ગમે એ.
ખાઈ જા,
જોજો ચોખ્ખું પડી ના જાય. મને થોડું લેજો,
ઓલું ગીત આવડે ને કોમલ, બાર બાર દિન યે આયે.
એટલું તો ખાવું જ પડે છે.
થોડુંક આવડે, બહુ જાજુ નથી આવડતું.
ભાઈ હાલે હાલે.
એટલું જ નહીં ખૂટે.
અરે ખાઈ જવાનું.
એમ થાય ને બર્થડે જેવું ફીલ થાય. મોઢું ખોલો. વાહ વાહ વાહ.
તારો હું બધાને પેલા ખવડાવું.
લાવો તમે જાઓ.
ઊભી રહો, હું રહ્યો ને કોણ દે ચાલુ કરજે.
ઓકે.
હવે એસકે ભાઈ ને.
એસકે ભાઈ આવતો રે એસકે ભાઈ.
કે ઓરો આવતો રે.
પેલા હું બધાને ખવડાવ દઉં, પછી તમે બધા મને ખવડાવજો.
ઓકે.
એસા કરતે हैं.
થોડોક રાખજો ભટકણ કરવા.
તો તો હું વાયરમ પરી.
એ ભરાવવું નથી એટલે ટાઈટ પડે.
હમ
ભલામણ પડે ને.
આ બધા આવી તાણીએ ને ઓરી. પીઠી ચડવું કરી.
એસકે ભાઈ આવ્યું નહીં તાર ભાઈ બાબા.
ભરતભાઈ તઈ ના ઉઈ જો.
હાલો, વારા ફરતી વારો મેં પછી
પીઠી બપે રાખ દે. અહીંયા આવતી રે ખુશી. બધા બ્લોકમાં આવો એમ કરો.
લે ભગીરથ.
સવારે પછી બડગડાટી બોલીએ.
આને વેમ કહેવાય.
હા, હાલે હવે માસી તમારો તમે ભરજો.
તો ભાઈ ભાઈનો બર્થડે અહીંયા તો બહુ આપણે કેક ખવડાવ, આપણે ખવડાવવાનો વારો છે એકચ્યુઅલીમાં.
ભાઈનો બર્થડે છો, ભાઈનો બર્થડે છે. આમ કેમેરા આમ
આ પિંક કલરનું ફૂલ ખવડાવે ને તને ડાયરેક્ટ.
આમ ઓલું સંતારા સંતારા છે કઈક.
વાહ વાહ, સંતારા બંતારા કઈ ખાવાનું જ હોય, બધી ઓર્ગેનિક હોય.
ભાઈ કા બર્થડે હો,
સહી પકડે હે.
ભાઈ કા બર્થડે હોય.
પિંક કલર તો ફેવરેટ છે તારો.
કમેન્ટ કરો, કમેન્ટ કરો પેલા.
જોયો કેમ બાકી ઓગારે. હાલો તો ભાઈનો બર્થડે છે ને ફાઇનલી. આ નામ કાપ નાખું કે રેવા દઉં?
કાપ નાખ નહીં ભૂહા, હે થોડું ભૂહા.
કાપ નાખું એટલો કાપ નાખું. હાલો ભાઈ, તો બર્થડે પાર્ટી થઈ ગઈ ને પૂરી થઈ ગઈ એકચ્યુઅલીમાં.
એમ તો તે કઈ
હવે ભાઈ જલ્દી શાકને રોટલા આપો, ભૂખ લાગી ગઈ.
હાલો
હાલો.
तो चलिए शुरू करते हैं।
વાહ ભાઈ વાહ, આને કહેવાય કાયદેસરનો બર્થડે બોય. એ તો બધાને પીરસે.
ગાવા જ ગયો
હેમંતભાઈ કેમ બાકી માણા બધાને પીરસે તો.
બધું નાખ્યું, બધું નાખી દે બે બે ચમચી થાળીઓ ઘણી ઘણી પાછી.
વાહ વાહ, બાપા દીકરા બેનો પ્રેમ તો તો બાકી.
પ્રેમમાં ઘટે નહીં ગયો ભાઈ, જોઈ લ્યો.
એમ છે ગાંડો, એ ખબર
કામ કહેવાય આને?
અને કામ કહેવાય એ એ કેની ખબર છે
નહીં, હવે ભૂલી ગયો,
હમ
તમારે જેમ છે કાકા, હું અહીંયા હોય તો અભણ છે.
વાહ ભાઈ વાહ.
ભૂલી ગયા.
વાહ વાહ, બર્થડે બોય વાહ.
કાલ હું ભૂખે મરતો જામનગર
એકચ્યુઅલીમાં ને આ અહીંયા ત્રણ જાતના શાક મળે કાકા.
બેડેશ્વરમાં.
હું વિચારતો હતો રસ્તે કાકા છે ને ગાડી લઈને ઊભા છે ક્યાંક યાર્ડમાં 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 આવતો હતો ને રસ્તે લાઈન હતી જોરદાર.
હે કાંઈ ના જડે.
હું કામાં કાકા ક્યાંક ફસાઈને બેઠા.
આજે હું અહીંયા જતો હતો, લાઈનોમાં જતો.
અહીંયા ડુંગળી ડુંગળી સુધારે એકચ્યુઅલીમાં. હવે તો મસ્ત મજાની રોટલી શાક છે ત્રણ સાત જાતના, જમી લઈએ. વાહ ભાઈ, અહીંયા છે ને ભાઈ, અને શું કહેવાય સંગીત ખુરશી એકચ્યુઅલી બધા રમે, અહીંયા ગીત વાગે. એ એ
પણ એમ નથી, એક ખુરશી
આ આ પેલા આ વડો તો બેઠો હતો, વડો હેમંતભાઈ, આ વડો તો બેઠો હતો.
એક ખુરશી ઘટે ને
એ વડા
હાલ હાલ હાલ
હાલો તને.
કરો, ચાલુ કરો.
ઊંધું નહીં હટવાનું.
વાહ ભાઈ વાહ,
આવે તો હું જ જીતવાનો.
હાલો હાલો ભાઈ ફરી. હવે ભાઈ આ નાનપણમાં આપણે જે ગેમ રમતા ને એ ગેમ એ ગેમ
ના, પાછળ પાછળ ફેરી નાખો ખુરશી, ચીટિંગ કરો.
સીટિંગ કરે છે ભાઈ. તો અત્યારે છે ને અમે એકચ્યુઅલીમાં અંતાક્ષરી રમ્યા હતા. ભાઈ માથે કયો શબ્દ આવ્યો? યો
યો.
એ હું આવ્યો અમન
યો પછી ગીત ગા મારો મારો ભાઈ.
તમે આ યબન વાળા ચશ્મા પહેર્યા પછી
આ ભાઈનો અવાજ તમને સંભળાવાળી કલાકારનો.
યે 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 યે
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते?
આગે તો કુછ બોલ.
એ આ ભાઈ ઓલા ઓલા યે વતન વાળું કે કે નતા ગીત ગાતા?
એ વતન વતન મેરે આબાદ રહે તું.
હવે ના આવડે તો શું કરવાનું? હાલી જાય.
મેં જહાં રહું વતન નું ગીત ના
જહાં રહે તું હમે યાદ
યાદ રહે તું.
આવડે, બ્લોગમાં ભૂઠા પીડા.
તો તો આવ્યો, હાલો તો.
દેવાજ ખરેખર તમારી જિંદગીમાં ધૂળ પડી.
તેરે સિવા તેરે સિવા.
તેરે બિના.